નવી સિઝનમાં ખાદ્યતેલના ભાવોમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે અને દેશી ખાદ્યતેલો જેવા કે સિંગતેલ, કપાસિયા તેલ અને સનફ્લાવર તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે આયાતી પામોલીન તેલના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સોયાબીન તેલના ભાવ કપાસિયા તેલની સાથે સમાંતર રીતે ટ્રેડ કરી રહ્યા છે. નવી સિઝનમાં સિંગતેલનો વપરાશ વધ્યો છે અને જેનું મુખ્ય કારણ મગફળીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન છે. આના પરિણામે સિંગતેલના ભાવ વ્યાજબી રહ્યા છે. આગામી સમયમાં ખાદ્યતેલના ભાવ સ્થિર રહેવાની શક્યતા છે. જો કે ઉનાળાની શરૂઆત સાથે જ વપરાશ ઘટવાને કારણે આગામી મહિનાઓમાં ભાવમાં 20થી 30%નો ઘટાડો પણ થઈ શકે છે.
આગામી પરિસ્થિતિ જોવા જઈએ તો ખાદ્ય તેલ અત્યારે ખૂબ જ નીચા ભાવની અંદર ટ્રેડ કરી રહ્યા છે, એટલે આગામી સમયની અંદર દેશી ખાદ્ય તેલ જેવા કે સિંગતેલ છે, કપાસિયા તેલ છે વગેરે ખાદ્ય તેલના ભાવ ઘટી જાય એવી શક્યતાઓ બિલકુલ દેખાઈ રહી નથી. એની સામે ઇમ્પોર્ટ તેલના ભાવ અત્યારે પામોલીન તેલના ભાવ ખૂબ જ ઊંચા જોવા મળી રહ્યા છે અને ત્યાંથી દિવસે ને દિવસે આપણે ત્યાં ઇમ્પોર્ટ ખૂબ ઓછી થઈ રહી છે અને ત્યાંના કન્ટ્રીમાં પણ એક્સપોર્ટ ખૂબ ઓછી થઈ રહી હોય. આગામી સમયની અંદર ત્યાં ખાદ્ય તેલનું ઉત્પાદન વધતા વધતા આગામી સમયમાં પામોલીન તેલના ભાવ ચોક્કસ પ્રમાણમાં ઘટી શકે એવી શક્યતાઓ.